હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે જુલાઈ માસની પ્રશ્ન બેંક છે બે હજાર ચોવીસ, ઓરિજિનલ સો ટકા પ્યોર, બરાબર, જેનું સામાન્ય પ્રવાહનું વિષય અર્થશાસ્ત્રનું જે સોલ્યુશન છે એ જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારા શિક્ષક દ્વારા વિભાગ એમાંથી પાંચ પ્રશ્નો, બીમાંથી પાંચ, સીમાંથી બે પ્રશ્નો, ડીમાંથી બે પ્રશ્નો અને ઈમાંથી એક પ્રશ્નો, એટલે કુલ પંદર પ્રશ્નો અને પચીસ ગુણ રહેશે. ડી અને ઈમાં એક એક તમને આંતરિક વિકલ્પ આપશે. આંતરિક વિકલ્પ એટલે અથવામાં, બરાબર? ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી જ દીધી છે, વિડીયો લાઈક કરી જ દીધો છે અને તમારે કેટલા માર્ક્સ આવશે તમે કમેન્ટ કરી દીધી છે, બરાબર? તો લઈએ વિભાગ એ, હેતુલક્ષી પ્રશ્નો છે, બરાબર? યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. પેલું, સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલરાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? તો આડી ધરી ઉપર. ઇકોનોમિક્સ શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો ઓઇકોનોમસ. Nature and significance signification of economics પુસ્તક કોણે લખ્યું હતું? તો રોબિન્સ. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણની રીતે કેટલા ભાગ પડે છે? બે. કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? તો એની અંદર આવશે એડમ સ્મિથ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું છે કે સર, અમારે ઇકોનોમિક્સ વાંચવામાં કંટાળો આવે છે, તો એની પીડીએફ મળશે મટીરિયલની? હા ભાઈ, મળશે. બીજો પ્રશ્ન એ છે કે સર, અમારે આ પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે? સર, અમારે સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે? સર, અમારે પરીક્ષાના સમયે પેપર જોતો હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની તમામ પ્રકારની માહિતી તમને મળવાની છે. જેમાં ઇકોનોમિક્સનું વિડીયો મિત્રો સવાણી સર દ્વારા જોરદાર સમજૂતી છે, બરાબર? ગુજરાતી કૌશિક સર દ્વારા મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી. તો એપ્લિકેશન ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈને તમે જુદી જુદી પીડીએફ લઈ શકશો. એક્ઝામ પેપરમાં તમે પેપરો મેળવી શકશો. આ એકમ કસોટીની પીડીએફ, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, બરાબર? તમારું ધોરણ પસંદ કરી વિડીયો જોઈ શકો છો.
અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી કોણ હતા? તો એની અંદર આવશે મિત્રો રોબિન્સ. એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે શું? સંપત્તિનું શાસ્ત્ર. માનવ જીવનમાં ચાર પુરુષાર્થમાંથી કઈ પ્રવૃત્તિને અર્થશાસ્ત્ર સાથે સંબંધ છે? તો અર્થ. માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે બાબત વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? તો ઉપયોગિતા મૂલ્ય. નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુમાં થાય છે? તો ફ્રીજ. તમામ કુદરતી સંપત્તિ એટલે શું? તો જમીન. ઉત્પાદનના સાધનો કેટલા છે? તો કે ચાર. હાલો, હવે વિભાગ બી ની અંદર એક એક ગુણના જોઈએ. સેમ્યુઅલ્સન અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં કઈ બાબતને મહત્વનું સ્થાન આપે છે? તો સેમ્યુઅલ્સન સમાજની પસંદગી અને વહેંચણીને અર્થશાસ્ત્રમાં મહત્વનું સ્થાન આપે છે. બીજો સવાલ છે, આર્થિક માહિતીની રજૂઆત કઈ ત્રણ રીતે કરી શકાય છે? તો એનો જવાબ છે, આર્થિક માહિતીની રજૂઆત ત્રણ રીતે: ભાષા દ્વારા એટલે કે વર્ણનાત્મક રીતે, આંકડા દ્વારા અને આકૃતિ અને આલેખ દ્વારા. ત્રીજો સવાલ છે, વેલ્થ ઓફ નેશન્સ પુસ્તક કોણે લખ્યું છે? તો એનો જવાબ આવશે એડમ સ્મિથે લખેલું છે. ચોથું, વૃત્તાંશ આકૃતિ એટલે શું? બરાબર, તો વૃત્તાંશ આકૃતિ એટલે કુલ માહિતીને પેટા વિભાગના મૂલ્યના અંશના પ્રમાણમાં દર્શાવતા બનતી આકૃતિ એટલે વૃત્તાંશ આકૃતિ. બરાબર, આ વખતે આપણે તમને ટાઈપ કરીને આપ્યા છે એટલે તમને વાંચવામાં સરળતા રહે. સામાન્ય રીતે આકૃતિ કે આલેખમાં સ્વતંત્ર અને પરતંત્ર ચલરાશિ કઈ ધરી પર દર્શાવવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, સ્વતંત્ર ચલરાશિ એક્સ ધરી પર અને પરતંત્ર ચલરાશિ વાય ધરી પર બતાવવામાં આવે છે. ત્યાર પછી સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર એટલે શું અને એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે શું? તો જે અર્થતંત્રમાં સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ થાય તેને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહેવાય અને જે અર્થતંત્રમાં માત્ર એકમનો અભ્યાસ થાય તેને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવાય. ત્યાર પછીના સવાલ લઈ લઈએ. કિંમતનો અર્થ જણાવો અને નાશવંત વસ્તુનો અર્થ જણાવો. તો લઈ લઈએ આપણે કિંમતનો અર્થ. વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતું નાણાકીય એકમનું પ્રમાણ એટલે કિંમતનો અર્થ. નાશવંત વસ્તુ, જે વસ્તુનો લાંબા સમય માટે ઉપયોગ ન થઈ શકે તેને નાશવંત વસ્તુ કહે છે અથવા વપરાશની સાથે જ અંત આવે તેને નાશવંત વસ્તુ કહેવાય છે. ત્યાર પછી ઉત્પાદનના સાધનોનો અર્થ અને શ્રમનો અર્થ જણાવો. તો ઉત્પાદનના સાધનોનો અર્થ તૃષ્ટિગુણનું સર્જન કરવામાં મદદરૂપ થતા સાધનોને ઉત્પાદનના સાધનો કહે છે અને શ્રમ વેતનની અપેક્ષાએ કરવામાં આવતું શારીરિક અને માનસિક કાર્ય એટલે બરાબર, એટલે શ્રમ. મૂડીના વળતરને શું કહેવાય? તો મૂડીના વળતરને સ્વરૂપે વ્યાજ મળે છે, બરાબર. તો મૂડીના વળતરને વ્યાજ કહે છે. આગળ વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી ની અંદર તમને કેટલા પ્રશ્નો પૂછ્યા છે? તો કે છ. એમાંથી તમને કોઈ પણ પૂછશે. ડી માંથી જો આ તમારે વિભાગ સી, ડી, ઈ ના પ્રશ્નો જોતા હોય તો આપણી જે સરસ મજાની રંગીન મટીરિયલ સાથેની જે પીડીએફ છે, બરાબર, જે તમને પેડ કોર્સમાં ધોરણ અગિયારમાં જશો એટલે ઇકોનોમિક્સની સરસ મજાની પીડીએફ છે, ત્યાંથી તમને મળી જવાની છે, બરાબર. તેમાં બી, સી, ડી ના સોરી સી, ડી, ઈ ના જવાબ મળશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, કેટલા માર્ક્સ આવશે કમેન્ટ કરો, લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી અમે તમને વધુને વધુ મદદરૂપ થઈ શકીએ, બરાબર. અમારો હેતુ એવો જ છે તમને મદદરૂપ થવું. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.